જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ મિત્રો. આપણે સવારે 5 વાગે ઉઠીને ચા નાસ્તો કરીને નીકળી ગયા હતા. અહીંયા પાછળ આપણા પગપાળાવાળા ભાઈઓ પણ આવી રહ્યા છીએ અને આપણે રસ્તા ઉપર આગળ ચાલીએ. અહીંયા ચાલતા જતા હતા તો ક્રિકેટનું સ્ટેડિયમ બનાવેલું છે અહીંયા મેચ રમવા માટે. તમે જોઈ શકો છો, આ પીચ બનાવેલી છે અહીંયા અને અહીંયા છકડો પણ આવી રહ્યો છે. તમે જોયો હોય તો જોઈ લો. જય રણછોડ. ચાલતા ચાલતા જે ગામમાં ઉતારો હતો ત્યાં આગળ પહોંચી જવા આવ્યા છીએ. ત્યાં જઈને ભગવાન દ્વારકાધીશની આરતી અને ચા પાણી કરીશું. તો ત્યાં જઈને તમને ભગવાન દ્વારકાધીશની આરતીના દર્શન કરાવું. મિત્રો, આપણે ચાલતા ચાલતા ઉતાર પહોંચી જવા આવ્યા છીએ. રામાપીરનું મંદિર છે, ત્યાં આગળ ઉતારાની વ્યવસ્થા કરેલી છે, તો આપણે ત્યાં જઈશું. મિત્રો, આપણે ઉતારે પહોંચી ગયા છીએ. અહીંયા રામાપીરનું મંદિર છે. અહીંયા બધા આરામ કરી રહ્યા છે અને આ બાજુ તાપણી કરીને તાપ ઠંડી ઉડાડી રહ્યા છીએ. અહીંયા આપણે ભગવાનની આરતી કરીશું. મિત્રો, આપણે ચા પાણી કરી અને ભગવાનની આરતી કરીને પાટડી જવા નીકળી ગયા છીએ. તો પાટડી જઈએ. મિત્રો, રસ્તામાં ચાલતા જતા હતા તો એક અલગ પ્રકારનું વનસ્પતિ દેખાય છે, તમે જોઈ રહ્યા છો. આનું નામ મને ખબર નથી, પણ ચાલતા જઈ રહ્યા છીએ. અહીંયા ખેતરમાં જો મજૂરો બધા કામ કરી રહ્યા છે, નિંદામણ દૂર કરી રહ્યા છે ખેતરમાંથી. આપણે ચાલતા ચાલતા આગળ જતા હતા તો રસ્તામાં ભગવાન દ્વારિકાધીશનું મોરપીંછ મળ્યું હતું, તો તે અહીંયા તમને હું બતાવી રહ્યો છું. ભગવાન દ્વારકાધીશનું મોરપીંછ છે. મિત્રો, આપણે સવારે આજે ચાલુ કર્યું હતું ચાલવાનું, તો 15 એક કિલોમીટર ચાલીને પાટડી પહોંચવા આવ્યા છીએ. તો પાટડીનું મંદિર અહીંયાથી મને દેખાય છે, તો હું તમને વિડીયોમાં બતાવું કે પાટડી મંદિર. મિત્રો, તમને અહીંયાથી પાટડી મંદિર દેખાઈ રહ્યું છે. આ પાટડી મિની પોઈચા મંદિર છે. ત્યાં જઈશું હજુ આપણે, પછી તમને ત્યાંથી નજીકથી દેખાડીશ. હજુ 3 એક કિલોમીટર જેવું પાટડી બાકી છે. તો કાકા ચા પાણીની સેવા આપી, અહીંયા ચા પાણી કરીને નીકળ્યા છીએ.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ. અહીંયા સોજાના આપણા બાજુના ગામના છે.
આગળ પણ સોજાના ગામના ભાઈ ચાલી રહ્યા છે. મહિપાલભાઈ વિડીયોમાં ગઈ વખત આવ્યા નતા, પણ આજે આવી જશે. મિત્રો, આપણે ચાલતા ચાલતા પાટડી સ્વામિનારાયણ મંદિર આગળ પહોંચી ગયા છીએ. હું તમને વિડીયોમાં સ્વામિનારાયણ મંદિર બતાવીશ. તો આપણે પાટડી સ્વામિનારાયણ મંદિર પહોંચી ગયા છીએ. અહીંયા તમને સ્વામિનારાયણ મંદિર બતાવું છું. સ્વામિનારાયણ મંદિર મિની પોઈચાનો ગેટ છે. અહીંયા તમને વિડીયોમાં દેખાય છે. ગેટની પાછળ સ્વામિનારાયણ મંદિર આવેલું છે. અત્યારે ટાઈમનો અભાવ હોવાથી આપણે રસ્તામાં ચાલતા દર્શન કરી લઈએ છીએ. ફરી કોઈક વાર આવીશું તો મંદિરની મુલાકાત લઈશું. જય સ્વામિનારાયણ. તો અહીંયા તમે આવો તો અહીંયા સ્વામિનારાયણ મંદિરમાં બાળકો માટે અને નાના મોટા આવો તો જોવાલાયક ઘણી બધી વસ્તુઓ છે. તો નાના બાળકોને સાથે લઈને આવો તો તમને સરસ લાગશે. પાટડી ગામમાં ચાલતા જતા હતા તો અહીંયા વર્ષો જૂની દિવાલ જોવા મળી છે. આ ઘણા વર્ષો જૂની દિવાલ છે, તમે જોઈ શકો છો કે આ દિવાલ ખરવા લાગી છે. વર્ષો જૂની હજુ પણ હયાત છે. પાટડી ગામમાં તમે આવો તો જોજો. પાટડી ગામમાં ફરીને બહાર આવ્યા છીએ. અહીંયા લીલા ચણા દેખાય છે તમને. અહીંયા લીલા ચણાનું વાવેતર થાય છે. લીલા ચણા વેચાય છે. આ પાટડી ગામની સિટી છે, બજાર. મિત્રો, આપણે સાવલસા ગામે નાસ્તા પાણી કરવા માટે બેઠા હતા અને ત્યાંથી હવે આગળ નીકળ્યા છીએ. પાછળ બધા ચાલતા આવી રહ્યા છે. તો
મેરાવતો એને કોરા પેટ દેવાનો, બીજો મેં થેલા મેલ દેવાનો.
હા, એમ કરવાનું.
જૂનો
ના ના, આજ તો હજી લુગડા ધોવા છે તો મેળ આવશે. બલુજી તમને ધોઈ આલશે. શું છે?
પીપળી જઈને ધોઈ કાઢવાનો.
મોટા ભાઈ છો કે કાકા છો?
મારા ભાઈ હોય.
કેટલા વર્ષથી હતા દાદા?
હે?
કેટલી વખત આવ્યા દ્વારકા?
આ પહેલી વખત જ.
પહેલી વખત જ આવો છો?
હવે છેલ્લી વખત આપ કીધું, આટલી વખત જી આવું, પછી જવું નહીં.
એવું?
હવે આટલી વખત જ જી આવું.
ખાસી ઉંમર થઈ છે દાદા.
અંબાજી એક વખત હેડીને જી આવ્યો.
બરાબર. કેટલો વર્ષ થયો?
પછી ચોટીલા 10,000 વર્ષ જી આવ્યો હેડી. બધા ખાધા મરતુલી બે ત્રણ વખત જી આવ્યો.
બરાબર.
ખાધા ગોમ તો ફરે.
હા, ખાસી જાત્રાઓ કરી લીધી એમ? બરાબર. કેટલો વર્ષ થયો?
હે?
હા.
બાહે તો પોહેટ જેવો ખરો.
એવું? બરાબર. અરે બબે ચાર ચાર મહિનાથી આમ રાહ જોઈને બેઠા કે જવાનું જવાનું, પણ મેળ જ નહીં આવતો.
ના આવે.
હા.
અને જેને ના જવાની ગણતરી હોય ને એકી દાડો જઈને આવતો રહે.
એ ધંધો લઈને બેસો, આજનું કાલ આજનું કાલ કરે, પણ એ ના આવે.
હા, એનો હુકમ જોવો.
હા, એવું બને.
એનો હુકમ વગર કશું નહીં. આપણે ચાલતા ચાલતા આગળ નીકળ્યા હતા તો અહીંયા મામા મહારાજનું મંદિર આવેલું છે. મામાની મોજ, મામા મહારાજના દર્શન કરી લઈએ. અહીંયા મંદિર આવેલું છે મોજીલા અહીંયા આપણે સોજાના કાકા ચાલતા આવેલા સંગાતે, તો તે મામાને સિગરેટ અર્પણ કરી રહ્યા છીએ. મોજીલા મામા મહારાજના મંદિરે કાકા ચાની સેવા કરી રહ્યા છે. અહીંયા ચાલતા આવતા ભક્તોને ચાની સેવા આપી રહ્યા છે કાકા. શું નામ કાકા તમારું?
મારું નામ કાંતિભાઈ વાણંદ.
કાંતિભાઈ વાળંદ સેવા આપી રહ્યા છે અહીંયા. આ દાદા છે. શું નામ દાદા તમારું?
મલિક રાણુભા કંપા.
હા.
ગામ સૌલાસ.
સૌલાસ.
ડાયલાલના મિત્ર, તમારા સંઘમાં ડાયલાલ છે.
હા.
સિદ્ધપુર વાળા.
તો આપણે ચાલતા ચાલતા આગળ મામા મહારાજના મંદિરથી નીકળ્યા હતા, તો અહીંયા તમે વિડીયોમાં જુઓ, મોટી નદી પસાર થઈ રહી છે. બંને બાજુ પાણી પાણી જ દેખાય છે. નદીમાં પાણી પ્રવાહ ચાલુ છે. અવનવા પક્ષી જોવા મળી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના પક્ષીઓ નદીમાં તરી રહ્યા છે અને ફરી રહ્યા છે. જુઓ, આજ પક્ષી અલગ પ્રકારના ઠંડુ વાતાવરણ અને પાણીના હિસાબે નદી કિનારા ઉપર રહેતા હોય છે. મિત્રો, આ નદીમાં ભાઈ ટ્યુબ ઉપર બેસીને માછલી પકડી રહ્યા છે. જો, તેમને જાળી પણ નાખી છે માછલી પકડવા માટેની. તો આપણે અહીંયા ચાલતા ચાલતા આગળ આવ્યા હતા, તો અહીંયા બોર્ડમાં તમને દેખાય છે ઘુડખર અભયારણ્ય. અહીંયા અભયારણ્યમાં જવાનો રસ્તો છે. અહીંયાથી તમે પક્ષીઓ અને પ્રાણીઓ જોવા જઈ શકો છો. મિત્રો, આપણે ચાલતા ચાલતા બજાણા ગામ આગળ પહોંચી ગયા છીએ. હવે થોડીક વારમાં આપણે જ્યાં ઉતારો રાખેલો છે, બપોરનું ભોજન લઈશું, ત્યાં પહોંચી જઈશું. તો તમને બતાવું આગળ. આપણે બજાણા ગામના બસ ડેપો આગળ પહોંચી ગયા છીએ. આ બજાણા ગામનો રસ્તો છે, અહીંયાથી ગામમાં જવાનો રસ્તો છે. તો આપણે ઉતારા આગળ પહોંચી ગયા છે. અહીંયા ઉતારો પરમ પૂજ્ય સદગુરુજી બળદેવદાસ મહારાજ આશ્રમ પીપળી ધામનો અહીંયા આશરો છે. અહીંયા આપણે પહોંચી ગયા છે. અહીંયા જુઓ તમે, બધા આરામ કરી રહ્યા છે. બધા જમીને શાંતિથી આરામ કરી રહ્યા છે. આ સંઘના બધા માણસો છે. જમવામાં શીરો, ખીચડી અને કઢી હતી. બધા જમીનને આવ્યા હતા. મિત્રો, આપણે બજાણા બપોરા કરી અને આરામ કર્યો. આરામ કરીને પીપળી જવા હવે નીકળ્યા છીએ.
આપણે પીપળી રોડ ઉપર આગળ ચાલી રહ્યા છીએ. અહીંયા ઉજ્જડ ખેતર પડી રહ્યા છે, જેમાં ખાલી કાંટાવાળી ઝાડ દેખાઈ રહ્યા છે. બાવળ છે કાંટાવાળા, બીજું કંઈ દેખાતું નથી. અહીંયા બેસવા માટે છાંયડાની વ્યવસ્થા પણ કોઈ વૃક્ષની નથી. અહીંયા કોઈ ઘટાદાર વૃક્ષ નથી કે જ્યાં નીચે બેસીને આરામ કરી શકીએ. બપોરના 2-1 વાગી ગયા છે. સુરત દાદા માથા ઉપર છે. તો અત્યારે ચાલીએ આપણે આગળ. ચાલતા ચાલતા આગળ જઈ રહ્યા હતા, ત્યાં આગળ સવારામ બાપાની જગ્યા ઉપર વિસામો રાખેલો છે, ત્યાં જઈને ચા પાણી કરીશું. તો ચલો મળીએ સવારામ બાપાની જગ્યા ઉપર. ચાલતા શ્રી રામદેવ પીર સવા ભગતની જગ્યા ઉપર આવી ગયા છે. તો જોઈએ આગળ સવા ભગતની જગ્યા ઉપર ગૌશાળા પણ બનાવેલી છે. અહીંયા તમને વિડીયોમાં દેખાય છે, જુઓ, શ્રી બલદેવદાસ મહારાજ ગૌશાળા. જુઓ મિત્રો, અહીંયા રામદેવ પીર બાપાનો વિસામો પીપળી ધામ છે. અહીંયા રામાપીરનું મંદિર પણ આવેલું છે, જે આપણે વિડીયોમાં તમને દેખાડીશું. અહીંયા બધા આરામ કરે છે. અહીંયા રામાપીરનું મંદિર છે. અહીંયા સવા બાપાની જગ્યા છે.
અને આજે આ કહેવામાં આવે છે અને શરીરને કોઈ બી પણ તકલીફ હોય તો આનો પાવડર બનાવીને કે એ સરસિયું વાપરો કે એરંડિયું વાપરો, એના ઢેચણ ઉપર કે કંઈ દુખાવો મટાડી દે છે અને આ દવાના ઉપયોગમાં વધારે આવે છે.
મિત્રો, આગળ તમને વિડીયોમાં બતાવ્યું હતું કે એક જાતનું વનસ્પતિ છે, આ દવાના ઉપયોગમાં વપરાય છે. જોવા અહીંયા ખેતરમાં ઘણી જગ્યાએ જોવા મળી રહ્યું છે. મિત્રો, આપણે પીપળી રેલ ક્રોસિંગ કરી રહ્યા છીએ. અહીંયા વિરમગામ દ્વારકાની ટ્રેન અહીંયાથી પસાર થાય છે. રેલવેના બે પાટા છે અહીંયા. જય દ્વારકાધીશ. ક્રોસ કરીને પછી આપણે પીપળી રામાપીરના મંદિરે જઈશું. જો આપણે રોડ ઉપર ચાલતા જતા હતા તો અહીંયા મને એક છોડ જોવા મળ્યો હતો, જે આપણા ખેતરના આજુબાજુ બિનજરૂરી રીતે ઉગી નીકળે છે. આનું નામ આવળ છે અને આ ઉધરસ ખાંસી માટે બહુ જ ઉપયોગી છે. આના ફૂલ તમે તોડી અને સૂકવીને ઘરે મૂકીને ગરમ પાણીમાં ઉકાળીને પીવો પાણી, તેનાથી કોઈપણ પ્રકારની ઉધરસ મટી જાય છે. આપણે ચાલતા ચાલતા પીપળી ગામની હદમાં પહોંચી ગયા છે. અહીંયાથી પીપળી 1 કિલોમીટર છે અને અહીંયાથી તમને દેખાશે કે રામાપીરનું મંદિર દેખાઈ રહ્યું છે. તો આપણે રામાપીરના મંદિરે ઉતારો આપેલો છે, તો ત્યાં જઈએ. પીપળી ધામ, પીપળી મંદિર રામાપીરના આવી ગયા છીએ. અહીંયા નાઇટ રોકાણ કરે છે. અહીંયા સાદનું જમવાનું પણ રાખેલું છે અને નાઇટ હોલ છે. તો આપણે રામાપીરના દર્શન કરી આવીએ, પછી આરામમાં જઈશું. સવા ભગતની જગ્યા રામાપીર રણુજાવાળા. હા, આ પીપળી રામાપીરનું મંદિર છે. અહીંયા તમને પીપળી રામાપીરનું મંદિર દેખાઈ રહ્યું છે. તે ભૂકંપ આવ્યો ત્યારે બે વિભાગમાં ખંડિત થઈ ગયું હતું, તો એના પછી નવું નિર્માણ કરેલું છે અને ઉપર 52 ગજનો નેજો ફરકે છે રામાપીર મંદિરે. અહીંયા તમને હું રામાપીરના અંદરથી દર્શન કરાવું.
અહીંયા તમને રામાપીર બિરાજમાન દેખાઈ રહ્યા છે.
તમે જોઈ રહ્યા છો.
તે બિરાજમાન સ્થાન ઉપર બિરાજમાન છે. આ રીતે બિરાજમાન કોઈ જગ્યાએ તમને નહીં જોવા મળે. એક પીપળી ધામમાં જ ગાદીવાળા રામદેવ પીર જોવા મળે છે. અહીંયા તમને ઉપર ધજા દેખાઈ રહી છે. ધજાના દર્શન પણ થઈ જ ગયા છે.
તો અહીંયા ભગવાન દ્વારકાધીશની આરતી અને ભજન થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો.
તો આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં મિક્સ શાક, દાળ ભાત, સુખડી અને રોટલી છે. તો ચલો જમી લઈએ.
જમીને આવી ગયા છીએ. અહીંયા બધા આરામ કરી રહ્યા છે, તો આપણે પણ આરામ કરીશું. જો અહીંયા બધા સંઘવાળા આરામ કરી રહ્યા છે, આપણે પણ આરામ કરવા જઈ રહ્યા છીએ. તો શુભરાત્રિ, જય દ્વારકાધીશ. મળીએ કાલના બીજા બ્લોકમાં. Good night.